પડ્યું છે, સામે આ બેટ દેખાય છે, તો આપણા વાણોને આપણે ત્યાં લંગર કરીએ, આપણે નાહી ધોઈ આપણું નિત્ય કર્મ કરી લઈએ. સાધુ નામના વાણિયાએ બેટ ઉપર વાણોને લંગર કર્યા, નાહી ધોઈ પોતાનું નિત્ય કર્મ કરવા લાગ્યા. આ બાજુ ભગવાનને પરીક્ષા કરવાનું મન થયું. ભગવાને શું કર્યું? ભગવાને એક અઘોરી દંડીન સાધુનું સ્વરૂપ લીધું. અઘોરી દંડીન સાધુનું સ્વરૂપ લઈ જ્યાં સાધુ નામનો વાણિયો બેઠો છે એની પાસે આવે છે. સાધુ નામના વાણિયાને ભગવાન સાધુના વેશમાં પૂછે છે. ભગવાન શું પૂછે છે? હે વણિક પુત્ર, આ તારા વાણોમાં શું ભરેલું છે? સાધુ નામના વાણિયાએ આંખ ખોલી જોયું. સાધુ નામના વાણિયાએ લાંબો વિચાર ન કર્યો. સાધુ નામનો વાણિયો મનમાં વિચાર કરવા માંડ્યો કે જોતા ખરા, શહેર હોય, નગર હોય, ત્યાં તો બાવા આવે, પણ આ મધદરિયામાં પણ બાવા. લાંબો વિચાર ન કર્યો કે મધદરિયામાં કોઈ સાધુ આવે ને એ કોઈ સામાન્ય સાધુ ન હોય. સાધુ નામનો વાણિયો માંડ્યો કેવા, મહારાજ, જો તમે ધનની લાલચમાં આવ્યા હો ને તો મારા વાણમાં ધન ભરેલું નથી. ભગવાન સાધુના વેશમાં પૂછવા લાગ્યા, હે વણિક પુત્ર, તો તારા વાણોમાં શું ભરેલું છે? સાધુ નામનો વાણિયો માંડ્યો કેવા કે લતા પતા દિકમ ચૈવ વર્તતે તરણમ મમ. મહારાજ, મારા વાણમાં તો વેલા, પાન, પાતર, દુના આવું બધું ભરેલું છે. ભગવાને ખોટું વચન સાંભળ્યું. ભગવાને મનમાં શ્રાપ આપ્યો. ભગવાને શું શ્રાપ આપ્યો? નિષ્ઠુરમ વચનમ સત્વા સત્યમ ભવતુ તે વચ. હે સાધુ નામના વાણિયા, જે બધા ખોટા વચન બોલ્યો ને, આ તારા વચન બધા સત્ય થાવ. ભગવાન અંતરિક્ષમાં વયા ગયા, જોવા લાગ્યા, હવે આ શું કરે છે? સાધુ નામના વાણિયાએ પોતાનું નિત્ય કર્મ પતાવ્યું, પોતે ઊભો થઈ અને પોતાના વાણ તરફ જવાને રવાના થયો. આ બાજુ મનમાં વિચાર આવે છે કે મારા વાણમાં ધન ભરેલું હતું, ધનનો સ્વભાવ છે વજનવાળો. પાણીમાં વાણ સમથર હતા, આટલી વારમાં મહિના કેમ હલવાને? ઉતાવળથી ઉતાવળથી વાણમાં જાય, વાણમાં જઈ ધન ભંડાર ખોલી જુએ તો ધનના બદલે વેલા, પાન, પાતર, દુના આવું બધું એને જોવામાં આવે. એકદમ આઘાત લાગી જાય, મૂર્છા આવી જાય, વાણમાં પડી જાય છે. થોડી વાર થાય, મૂર્છા વળે. આ સાધુ નામનો વાણિયો બેઠો બેઠો માંડ્યો કલ્પાંત કરવાનો. આ બેઠો બેઠો તો જમાઈ બધું જોયા કરે. જમાઈ પાસે આવ્યો, માંડ્યો પૂછવા, પિતાજી, સાધુ ક્યાંથી આવ્યા? કઈ ખબર ન પડી. ક્યાં વયા ગયા? કઈ ખબર ન પડી. સાધુ આવ્યા, તમે એની મસ્કરી કરી, તમે એની ઠેકડી કરી. આ કથામાંથી જીવનમાં ઉતારવાનું છે, ખાલી સાંભળવાનું નથી. કોઈ આપણા આંગણે સાધુ આવે, કોઈ સંત આવે, કોઈ બ્રાહ્મણ આવે, કોઈ અતિથિ આવે, કોઈ બેન આવે, કોઈ દીકરી આવે, તો એનું સન્માન કરવું, એની મસ્કરી ન કરવી, એની ઠેકડી ન કરવી.
સાધુ નામના વાણિયાએ ધન ભંડારમાં જોયું, વેલા પાન પાતર દુના બધું જોવામાં આવ્યું. એનો જમાઈ સમજાવે, પિતાજી, તમે સાધુનો અપરાધ કર્યો, સાધુ ક્યાંથી આવ્યા ખબર ન પડી, ક્યાં વયા ગયા ખબર ન પડી. જો હવે આ વેલા પાન પાતર દુના આમાંથી બધું ધન બનાવવું હોય ને તો એ જ સાધુના શરણે જાશો ને તો જ પાછું આમાંથી બધું ધન બનશે. સાધુ નામનો વાણિયો સમજી ગયો કે આ કોઈ સાધુ નહીં પણ ભગવાન મારી પરીક્ષા કરવા આવ્યા, પણ હું ભગવાનને ઓળખી શક્યો નહીં. સાધુ નામનો વાણિયો હૃદયના ભાવથી માંડ્યો ભગવાનને પ્રાર્થના કરવા કે પ્રભુ, હું તો એક મૂઢમતીનો વાણિયો, મારું તારું કર્યા કરું, મારા અપરાધને ક્ષમા કરો, મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો. આપની માયામાં તો બ્રહ્માજીએ ફસાણા અને શિવજીએ ફસાણા, હું તો એક મૂઢમતીનો વાણિયો, મારું તારું કર્યા કરું, મારા અપરાધને ક્ષમા કરો, મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો. આ પ્રેમેથી ભક્તિ વચન સાંભળ્યા ભગવાન ભોળા, ભગવાન નારાયણ એના ઉપર ખૂબ પ્રસન્ન થયા. ભગવાન એ જ સાધુના સ્વરૂપમાં પાછા વાણિયાની પાસે આવ્યા. વાણિયાને માંડ્યા કહેવા, હે વણિક પુત્ર, તું યાદ કર, તારી દીકરી કુંવરી કલાવતીના જન્મ પહેલા તે મારી માનતા લીધેલી ને, એ હું સત્યનારાયણ પોતે. જ્યારથી તે મારી માનતા લીધી છે ત્યારથી તું મારી મસ્કરી કરે છે, મારી ઠેકડી કરે છે. જેમ હાથમાંથી લાકડી પડે એમ ભગવાનના ચરણમાં પડી ગયો. માંડ્યો ભગવાનને પ્રાર્થના કરવા કે પ્રભુ, અત્યારે વહાણમાં આપનું વ્રત કેવી રીતના કરી શકું? પણ પ્રભુ, તમને વચન આપું છું કે સમુદ્રના કિનારે વહાણની અંદર બ્રાહ્મણની સાક્ષીએ આપનું હું વ્રત કરીશ, પછી હું મારા ઘરે જઈશ. પ્રભુ, અત્યારે માનસિક પૂજા કરું એનો તમે સ્વીકાર કરો, મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો. ભગવાન નારાયણ સાધુ નામના વાણિયા ઉપર ખૂબ પ્રસન્ન થયા. ભગવાને જે ઓલો શ્રાપ આપ્યો હતો ને, માયાવી પડદો, વેલા પાન પાતર દુના, ભગવાને પાછું બધું ધન બનાવી આપ્યું. ભગવાન અંતરિક્ષમાં વયા ગયા, જોવા લાગ્યા હવે આ શું કરે છે. સાધુ નામના વાણિયાએ ખરા અંતઃકરણથી શ્રદ્ધાથી ભગવાન નારાયણની માનસિક પૂજા કરી. આ માનસિક પૂજાનું બહુ મહત્વ છે કે આપણે બહાર જાય, કંઈ સાહિત્ય ન હોય તો ભગવાનને હૃદયમાં બિરાજમાન કરાવી, હે? ભગવાનને હૃદયમાં બિરાજમાન કરી ભગવાનની મનથી સેવા કરીએ ને, એને કહેવાય માનસિક પૂજા. તો સાધુ નામના વાણિયાએ ભગવાનની માનસિક પૂજા કરી, ભગવાનના ચરણમાં દંડવત પ્રણામ કર્યા, ભગવાન પાસે બધી ભૂલચૂકની માફી માંગી. પાછા સાધુ નામનો વાણિયો છે ઊભો થઈ પોતાના વાણ તરફ જાય છે. ધન ભંડાર ખોલી જુએ છે તો પોતાનું ધન છે એ બધું પાછું એને જોવામાં આવે છે. ભગવાનનો આભાર માની ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવાનનું નામ લેતા લેતા પોતાના જમાઈને સાથે રાખી, દાસ નોકરોને સાથે રાખી પાછી પોતાની નૌકાઓ બધી તૈયાર કરે છે. પોતાની જે સાથે સાથ નૌકાઓ છે એ તૈયાર કરી અને પાછા પોતાના શહેર તરફ જવાને રવાના થાય છે.
સમુદ્રમાં જાય છે. સમુદ્રમાં ઘણો બધો સમય પસાર થયો. સાધુ નામના વાણિયાને દૂરથી પોતાનું શહેર જોવામાં આવ્યું. મનમાં વિચાર કરે છે, દૂરથી મારું શહેર દેખાય છે ને, લાવ દૂતને આજ્ઞા કરો. એક દૂતને બોલાવ્યો. દૂતને આજ્ઞા કરી કે જાઓ, તમે નાની નૌકામાં બેસી જલ્દી ઘરે જાઓ, ઘરે જઈ અને વધામણી ખાઓ કે તમારા શેઠ, તમારા જમાઈ ઘણું બધું ધન કમાઈને આવે છે, સામૈયા લઈ સમુદ્રના કિનારે આવે. આ દૂતને આજ્ઞા થઈ. દૂત છે નાની નૌકામાં બેસી અને ઘરે જાય છે. સાધુ નામના વાણિયાના જે ઘરે જાય છે, ઘરે લીલાવતી અને કુંવરી કલાવતી એ ભગવાન સત્યનારાયણનું વ્રત કરે છે, ભગવાનનું પૂજન કરે છે. ત્યાં આવી દૂતે વધામણી ખાધી કે અમારા શેઠ, અમારા જમાઈ ઘણું બધું ધન કમાઈને આવે છે, તમે સામૈયા લઈ સમુદ્રના કિનારે આવો. આ વધામણી લીલાવતીએ, કુંવરી કલાવતીએ સાંભળી. લીલાવતીએ ભગવાનનું વ્રત બધું પરિપૂર્ણ કર્યું. કુંવરી કલાવતીને કહ્યું, દીકરી, હું સામૈયા લઈ સમુદ્રના કિનારે જાઉં છું, તું પણ આ ભગવાનનું બધું વ્રત પરિપૂર્ણ કરી અને સામૈયા લઈ સમુદ્રના કિનારે આવજે. લીલાવતી સામૈયા લઈ સમુદ્રના કિનારે જવાને રવાના થઈ. આ બાજુ કુંવરી કલાવતીએ ભગવાનનું વ્રત તો પરિપૂર્ણ કર્યું, પણ પિતાના અને પતિના દર્શનની ઉતાવળમાં ઉતાવળમાં ભગવાનનો પ્રસાદ લેતા ચૂકી ગઈ. ભગવાનનો પ્રસાદ લીધા વગર સામૈયા લઈ સમુદ્રના કિનારે જવાને રવાના થઈ. ભગવાન બેઠા બેઠા વિચાર કરે કે આગળ જતા કલયુગ આવે છે, કલયુગની અંદર જો મારા પ્રસાદનું મહાત્મ્ય નહીં વધારું ને તો મને કોઈ માનશે નહીં, મારો પ્રસાદ પણ કોઈ લેશે નહીં. એટલે ભગવાને શું કર્યું? સાધુ નામના વાણિયાના જમાઈનું જે વાણતું ને એના આડું ભગવાને સુદર્શન ચક્ર રાખ્યું કે કુંવરી કલાવતી સમુદ્રના કિનારે આવી ને અન્ય બધા વાણો જોવામાં આવ્યા, પણ એના પતિનું એને વાણ જોવામાં ન આવ્યું. પિતાજી પાસે ગઈ, પિતાજીને વંદન કરી કહે, પિતાજી, અન્ય બધા વાણો દેખાય છે, તમારા જમાઈનું વાણ કેમ દેખાતું નથી? સાધુ નામનો વાણિયો કહે, મારા જમાઈનું વાણ મારી બાજુમાં તો છે. આમ કહી સાધુ નામના વાણિયાએ જ્યાં નજર કરી ને તો સાધુ નામના વાણિયાને પણ એના જમાઈનું વાણ ક્યાંય જોવામાં આવ્યું. મનમાં વિચાર કરે, સમુદ્રમાં કોઈ તોફાન તો થયું નથી, કદાચ તોફાન થયું હોય તો તો બધા વાણોને નુકસાન આવે, આટલી વારમાં આ બન્યું શું? દીકરીને કાંઈ જવાબ આપી શકતો નથી. આ બાજુ કલાવતી કહે, પિતાજી, નક્કી વિદેશની અંદર મારા પતિનું અવસાન થયું છે, પણ તમે મને જણાવતા નથી. મનમાં વિચાર કરે કે જો મારા પતિનું અવસાન થઈ ગયું હોય તો હવે મારે જીવીને શું કરવું? દોડતી દોડતી ઘરે ગઈ. ઘરે જઈ પતિની પાદુકા ચાખડી લઈ આવી, પાછી સમુદ્રના કિનારે આવી. સમુદ્રના કિનારે કાષ્ટ કેતા લાકડા એ બધા ભેગા કર્યા અને ચિતા તૈયાર કરી. ચિતા ખડકી, ચિતા ઉપર પોતે બેઠી અને સતી થવાને તૈયાર થઈ. આ બાજુ સાધુ નામનો વાણીઓ બેઠો બેઠો વિચાર કરે કે જમાઈને વાણ આ બે તો ગયા, પણ હમણાં એકની એક દીકરી છે ને એ પણ બળીને રાખ થઈ જશે. એટલે હૃદયના ભાવથી માંડ્યો ભગવાનને પ્રાર્થના કરવા, હે પ્રભુ, મારાથી જો કોઈ અપરાધ થઈ ગયો હોય ને તો હું માફી માંગુ છું. મારા પરિવારજનોથી જો કોઈ અપરાધ થઈ ગયો હોય ને તો એના વતી હું માફી માંગુ છું. મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો. આ સાધુ નામના વાણિયાના પ્રેમેથી ભક્તોજનો સાંભળ્યા. ભગવાન ભોળા, ભગવાન નારાયણ એના ઉપર પ્રસન્ન થયા. ભગવાન પ્રસન્ન થયા એટલે ભગવાને શું કહ્યું? ભગવાને આકાશવાણી કરી, હે સાધુ નામના વાણિયા, હે વણિક પુત્ર, તારા જમાઈને વાણ આ બે ક્યાંય ગયા નથી, પણ તારી દીકરી કુંવરી કલાવતી મારા પ્રસાદનો ત્યાગ કરી અહીં સમુદ્રના કિનારે આવી છે. ઘરે જઈ પ્રસાદ લઈ પાછી સમુદ્રના કિનારે આવશે ને તો એના પતિના એને દર્શન થશે. આ ભગવાને આકાશવાણી કરી ને આ બે વ્યક્તિએ સાંભળી. કેમ કે જેને ભગવાન ઉપર ભગવાનની કૃપા હોય ને એને જ આ ભગવાનનો વાણી છે. વાણીના ઘણા પ્રકાર, પરાવાણી ને કાષ્ટવાણી. ભગવાનની વાણી છે એ ભગવાનની જેને કૃપા હોય ને એને જ સંભળાય, બાકી બધે જ ન સંભળાય. જ્યારે દેવકીના લગ્ન થયા, વસુદેવ અને દેવકીના લગ્ન થયા, ત્યારે પણ ભગવાને આકાશવાણી કરી હતી. જ્યારે કંસ છે એ દેવકીને વરાવા જતો હતો ને ત્યારે પણ ભગવાને આકાશવાણી કરી હતી. હે, એ આકાશવાણી કંસે સાંભળી, દેવકીએ સાંભળી અને વસુદેવે સાંભળી. આ આકાશવાણી ભગવાને કરી ને એ સાધુ નામના વાણીએ સાંભળી અને કુંવરી કલાવતીએ સાંભળી. તો કુંવરી કલાવતી જે આકાશવાણી સાંભળી ને ચિતા ઉપરથી નીચે ઉતરી ગઈ, દોડતી દોડતી ઘરે ગઈ. ભગવાનના ચરણમાં દંડવત પ્રણામ કર્યા, ભગવાન પાસે બધી ભૂલચૂકની માફી માંગી, ભગવાનનો પ્રસાદ લઈ મસ્તક ઉપર ચડાવી, ભગવાનનો પ્રસાદ આરોગી અને ભગવાનનું સ્મરણ કરતા કરતા સમુદ્રના કિનારે પાછી આવવાને રવાના થઈ. આ બાજુ ભગવાન નારાયણ આ કુંવરી કલાવતી પર ખૂબ પ્રસન્ન થયા. ભગવાને એવું સુદર્શન ચક્ર રાખ્યું હતું ને એ પાછું લઈ લીધું. સમુદ્રના કિનારે જ્યાં કુંવરી કલાવતી આવી ને દીકરી જ્યાં સમુદ્રના કિનારે આવી તો એના પતિના એને દર્શન થયા. પતિના દર્શન કરી પિતાજીની પાસે ગઈ. પિતાજીને મળીને કહેવા, પિતાજી હવે તમે વિલંબ ન કરો, જલ્દી ઘરે ચાલો. આપણે ભગવાનનું પૂજન કરતા ચૂકી જઈએ, ભગવાન આપણને દંડ આપે અને આપણે ખૂબ હેરાન થઈએ. સાધુ નામનો વાણીઓ કહે, દીકરી હું પણ અત્યારે મધદરિયે વચને બંધાણો છું. મારે અત્યારે વહાણમાં ભગવાન સત્યનારાયણનું વ્રત કરવું છે, ભગવાનનું પૂજન કરવું છે, પછી મારાથી ઘરે અવાશે. પછી સાધુ નામના વાણિયાએ એક દૂતને આજ્ઞા કરી. દૂત છે નગરમાં ગયો, બધો સાહિત્ય લઈ આવ્યો, બ્રાહ્મણને આમંત્રણ આપ્યું. સાધુ નામના વાણિયાએ પોતાના વહાણની અંદર ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું. ખરા અંતકરણથી શ્રદ્ધાથી ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું. પરિવારજનો સાથે પોતાના ઘરે આવ્યા અને પોતાના ઘરે પણ ભગવાન સત્યનારાયણનું પૂજન કર્યું, ભગવાનનું વ્રત કર્યું. ત્યાંથી એક આપણી હિન્દુ પરંપરા પણ ચાલુ થઈ.
હિન્દુ ખારવા જ્યારે સફર કરવા જાય ત્યારે વહાણમાં ભગવાનનું વ્રત કરે. સફર કરી 6 મહિને 7 મહિને જ્યારે પાછા આવે ત્યારે પણ વહાણમાં ભગવાન સત્યનારાયણનું વ્રત કરે. આવી આખી હિન્દુ પરંપરા ચાલુ થઈ. સાધુ નામના વાણિયાએ ખરા અંતઃકરણથી શ્રદ્ધાથી ભગવાન સત્યનારાયણનું પૂજન કર્યું, ભગવાનનું વ્રત કર્યું, ભગવાન પાસે જીભ કચરી, હે ભગવાન, હે નારાયણ, હું જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી દર પૂર્ણિમાને દિવસે આપનું હું આ વ્રત કરીશ. અને ખરેખર સાધુ નામનો વાણિયો જ્યાં સુધી જીવો ત્યાં સુધી દર પૂર્ણિમાને દિવસે ભગવાનનું વ્રત કરી આ લોકનું સર્વે સુખ ભોગવી અંતે સાધુ નામનો વાણિયો છે ને એ વૈકુંઠની ગતિને પામે છે. ત્યાં સુધીની આ ચોથા અધ્યાયની કથા ભગવાને નારદજીને બતાવી, સુત પુરાણીએ શૌનકાદિ ઋષિઓને બતાવી. તો ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ ચતુર્થો અધ્યાય.
રેવાખંડે સત્યનારાયણ
બોલો સત્યનારાયણ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારિકાધીશ કી જય.
કી જય, તીસ કી જય.
અધ્યાય પાંચમો. સૂત ઉવાચ અથાન્યત્ પ્રવક્ષ્યામિ શૃણુધ્વં મુનિસત્તમા યાસી તુંગધ્વજો રાજા પ્રજાપાલન તત્પરઃ. ભગવાન સત્યનારાયણનું વ્રત. ભગવાનની કથાની અંદર 5 અધ્યાય. એમાં પહેલો અધ્યાય છે ને એ ભગવાનના માતમ્યનો અધ્યાય. ભાગવતની અંદર 6 અધ્યાય માતમ્યના આવે, એવી રીતના ભગવાનનો પેલો અધ્યાય છે માતમ્યનો અધ્યાય. જો ભગવાન સમજાય તો જ ભગવાનની કથા સમજાય, નકર ભગવાનની કથા સમજાય નહીં. ભગવાન કેવા છે, ભગવાનનું સ્વરૂપ કેવું છે, ભગવાન શું કરે છે, આ બધું પેલા અધ્યાયમાં બતાવ્યું. બીજા 4 અધ્યાય છે એ 4 વર્ણોની કથા બતાવી. એમાં બ્રાહ્મણની કથા, ક્ષત્રિયની કથા, વૈશ્યની કથા અને શૂદ્રની કથા પણ આવે. તો આ પાંચમો અધ્યાય એટલે આપણી માટે તો ઊંડી. કદાચ પેલા 4 અધ્યાય ન સંભળાણા હોય તો પાંચમો અધ્યાય છે એ સાંભળીએ, પાંચમા અધ્યાયની કથાનું માહાત્મ્ય સાંભળીએ તો પૂરેપૂરા આખા વ્રતનું પુણ્ય મળે છે. તો ખરેખર તો કથાનો નિયમ છે કે ભગવાનની કથા ચાલુ હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મનમાં જપ કરવો જોઈએ. હાથમાં ચોખા રાખી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ કરી અને ભગવાનનું કથાનું શ્રવણ કરવું જોઈએ. કથાના ઘણા બધા નિયમ છે. ભગવાનની સામે લાંબા પગ કરીને બેસાય નહીં, બીડી પીવાય નહીં, ફાંકી ખવાય નહીં, હે ઊંચું બેસાય નહીં.
હા, ભગવાનની સામે આવા ઘણા બધા કથા નિયમ છે, પણ સમયને અનુસાર ખાલી કથા શ્રવણ થાય, ભાવથી અને પ્રેમથી ભગવાનની કથા શ્રવણ થાય ને તો પણ કલિયુગમાં બેડો પાર થઈ જાય. ભગવાનના ખાલી બે નામ સંભળાય ને તો પણ ભગવાનનો કથાનો વ્રત સાંભળવાથી, કથાનું શ્રવણ કરવાથી, ભગવાનના બે નામ સાંભળવાથી, ભગવાનના બે નામ લેવાથી આપણા કલિયુગની અંદર પાપનો નાશ થાય અને આપણું પુણ્ય વધે. તો આ પાંચમા અધ્યાયની કથા છે એ બહુ સરસ છે. એક તુંગધ્વજ નામના રાજા, પ્રજાપાલક, દરરોજ સવારે વહેલા ઉઠે, નાય ધોય, નિત્યકર્મ કરે, દેવ મંદિરે જાય, દેવતાઓના આશીર્વાદ લે, ઋષિ મુનિઓના, બ્રાહ્મણોના બધાના આશીર્વાદ લે. રાજા છે એ પોતાની કચેરીમાં જાય, સાચો ન્યાય કરે. આ તુંગધ્વજ નામના રાજાને એક દિવસ મૃગયા કરવાની ઈચ્છા થઈ, શિકાર કરવાની ઈચ્છા થઈ. રાજાએ પોતાના અશ્વને તૈયાર કર્યો. અશ્વના તૈયાર કરી પોતાના શહેરની બાજુમાં આવેલું નૈમિષારણ્ય નામનું વન, આ વનમાં રાજાએ પ્રવેશ કર્યો. પણ કથા બધી સમાધિ ભાષા, સાંભળવાની અલગ હોય, સમજવાની અલગ હોય.
વીડિયો બનાવવાનો બાકી છે.
કથાનું મંથન કરવું પડે કે બ્રાહ્મણે કથા વાંચી, એમાં આવ્યું તો આ શું કહેવા માંગે છે. અત્યારે આ કલયુગ છે, કલયુગમાં બહુ ધર્મનું મહત્વ ઘટી ગયું છે. હે? માણસને મોબાઈલમાં વિશ્વાસ છે પણ મંત્રમાં નથી, યંત્રમાં છે પણ મંત્રમાં નથી. આગળ સતયુગ હતો ને એ મંત્રયુગ હતો, પછી ત્રેતાયુગ એ પણ મંત્રયુગ હતો, અને દ્વાપર યુગ એ પણ મંત્રયુગ હતો. આ યંત્રયુગ અત્યારે આવી ગયો. આમાં ક્યાંય દોરડા નથી, પણ મોબાઈલમાં આપણે વાત કરી શકીએ. એમ બ્રાહ્મણનો દીકરો મંત્ર બોલે, બ્રાહ્મણનો દીકરો શબ્દ બોલે ને એ શબ્દનો નાશ નથી. શબ્દ છે એ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્માંડમાં ફરે છે. જે દેવનું સ્મરણ કરી જે દેવનો મંત્ર બોલે ને એ દેવને 110% આવવું પડે. આ બ્રાહ્મણમાં તાકાત છે. સોપારીમાં ભગવાનને બેસાડી શકે, આ બ્રાહ્મણમાં તાકાત છે. કરોડો રૂપિયાનું મંદિર બનાવો તો મૂર્તિમાં જો પ્રાણ પ્રતિષ્ઠા ના કરો ને તો મંદિરની કાંઈ કિંમત નહીં. પ્રાણ પ્રતિષ્ઠા, પ્રાણ કોણ પૂરી શકે મૂર્તિમાં? તો બ્રાહ્મણ. તો આટલું બ્રાહ્મણનું મહત્વ. તો અત્યારે આ યંત્રમાં માણસને વિશ્વાસ પણ મંત્રમાં નથી. ખરેખર આપણે સવારે ઉઠી આપણાથી જે કાંઈ બને, ગીતાજીના પાઠ છે, રામાયણના પાઠ છે, ભાગવતના પાઠ છે, જે કાંઈ આપણાથી બને બે શ્લોક, બે પાંચ શ્લોક વાંચવા જોઈએ, એનો અર્થ છે એ કરીને સમજવું જોઈએ. અત્યારે આ ટેકનોલોજી આવતા બધું નાશ પામી ગયું. તો આ તુંગધ્વજ નામના રાજાને શિકાર કરવાની ઈચ્છા શું કામ થઈ? આ મનમાં એક પ્રશ્ન થાય આપણે. તો આગળના જમાનામાં જંગલોની અંદર મોટા મોટા હિંસક પશુઓ છે ને, નાના પશુઓને જીવવા ના દે, એટલા માટે રાજાઓ છે ને શિકાર કરતા. મોટા પશુઓને થોડાક દૂર કરે, શિકાર કરે, એટલે નાના જીવ છે ને એ પણ જીવી શકે. એટલા માટે રાજા છે એ પોતે પોતાના અશ્વને તૈયાર કરી પોતાના શહેરની બાજુમાં આવેલું નૈમિષારણ્ય નામનું વન, નૈમિષ એટલે આંખનો પલકારો થાય અને અરણ્ય એટલે જંગલ, નૈમિષારણ્ય. નૈમિષ એટલે આંખનો પલકારો, અરણ્ય એટલે જંગલ. જ્યાં આંખના પલકારા જેટલી શાંતિ મળે ને એને કહેવાય નૈમિષારણ્ય. તો આ રાજાએ વનમાં પ્રવેશ કર્યો. પણ કથા બધી મેં કીધું ને સમાધિ ભાષા. આપણે પણ વનમાં પ્રવેશ કરીએ, 51, 52, 55, હે 57, આપણે પણ વનમાં પ્રવેશ કરીએ. વનમાં પ્રવેશ કરીએ ને આપણી પાસે જે કાંઈ હોય ને બધું આપણા બાળકોને સોંપી દેવું જોઈએ. સોંપીને પછી વનમાં પ્રવેશ કરવો જોઈએ. રાજાએ કઈ સોંપ્યું નથી હો. રાજ્યનો મુકુટ માથા પર પહેર્યો છે, સત્તાનું અભિમાન, રાજ્યનું અભિમાન, અભિમાનમાં અભિમાનમાં એની વનમાં પ્રવેશ કર્યો. અભિમાનમાં અભિમાનમાં જ્યાં વનમાં પ્રવેશ કર્યો ને તો ભગવાને પણ માયા કરી. ભગવાને કેવી માયા કરી? મોટા એક વડના ઝાડ નીચે 5-7 ગોવાળિયા બેઠા, પાણામાં દેવની પૂજા કરે. રાજાને અભિમાન આવી ગયું કે વનવગડામાં કોઈ દિવસ ભગવાનની પૂજા હોય નહીં, પથ્થરમાં કોઈ દિવસ ભગવાનની પૂજા હોય નહીં, ને કદાચ જો પૂજા હોય ને તો હું તો ચક્રવર્તી રાજા. આવું અભિમાન, એકદમ ગર્વ, અભિમાનમાં અભિમાનમાં દૂરથી ભગવાનને નમસ્કાર ન કર્યા. અશ્વને આગળ તપાવી બીજા વૃક્ષના ઝાડ નીચે બાંધી રાજા છે વિસામો ખાવા બેઠા. આ બાજુ ગોવાળિયાને થયું કે આપણા વનમાં રાજા આવ્યા છે તો રાજાને ભગવાનનો પ્રસાદ આપવો જોઈએ. વડનું પાન તોડી દૂનો બનાવી ભગવાનનો પ્રસાદ પધરાવી ગોવાળિયા બધા સાથે મળી રાજાને પ્રસાદ દેવા આવે. રાજા બેઠા બેઠા વિચાર કરે કે વનવગડામાં કોઈ દિવસ ભગવાનની પૂજા હોય નહીં, કદાચ ભગવાનની પૂજા હોય તો હું તો ચક્રવર્તી રાજા, આખા પૃથ્વીનો સમ્રાટ રાજા, આ બધું ખોટું છે. ઓલા ગોવાળિયા પ્રસાદ દેવા આવે છે, આ પેપડા જેવો પ્રસાદ, આ કુલોર જેવો પ્રસાદ હું ખાવાને લાયક નથી, હું તો 56 ભોગ જમનાર. ઓલા ગોવાળિયા આવે છે ને કઈ વાંધો નહીં, મારે એને માઠું લાગવા દેવું નથી. જે આટલું મનમાં વિચાર કરે ને તો ગોવાળિયા પાસે આવી ગયા. ગોવાળિયા વંદન કરી મહિલા રાજાને કહેવા કે મહારાજા, ભગવાનનો પ્રસાદ લાવ્યા છીએ. રાજા મહિલા કહેવા, હે ગોપગણો, હું તમારો રાજા, તમે મારી વસ્તી, હું તમારે હથોત પ્રસાદ નહીં લઉં. તમે કામ કરો, આ પ્રસાદનો દૂનો છે ને એને જમીન ઉપર રાખી દો, તમે તમારા આસને જાઓ, હું મારા ભાગનો પ્રસાદ લઈ હું મારા રસ્તે જઈશ. ગોવાળી આવે તો પ્રસાદનો દૂનો જમીન ઉપર રાખ્યો, રાજાને વંદન કર્યા, આસને ગયા, પ્રસાદ વધ્યો તો એ બધો ભાગે પડતો વેચી અને ખાઈ ગયા અને ભગવાનનું ભજન કીર્તન કરવા લાગ્યા. આ બાજુ રાજાને એકદમ અભિમાન, રાજાને એકદમ ગર્વ, અભિમાનમાં અભિમાનમાં પ્રસાદ લેવો તો નહીં આવ્યો, પણ પ્રસાદનો દૂનો ગોવાળિયાએ જમીન ઉપર ક્યાં રાખ્યો ને તેના સામે નજર પણ ન કર્યો. અશ્વને છોડી અશ્વ પર સવાર થઈ રાજા વનમાં આગળ રવાના થઈ ગયા.
ભગવાન બેઠા બેઠા વિચાર કરે કે મારે તો રાજા હોય કે રંક બધા જ સરખા. આ રાજાને અભિમાન આવ્યું, આ રાજાને ગર્વ આવ્યું, જો રાજાનું અભિમાન નહીં ઉતારું, રાજાનું ગર્વ જો હું નહીં ઉતારું ને તો આ રાજા મને કોઈ દિવસ માનશે નહીં, મારું પૂજન કોઈ દિવસ કરશે નહીં, મારું વ્રત કોઈ દિવસ કરશે નહીં, મારો પ્રસાદ પણ કોઈ દિવસ લેશે નહીં. રાજાનું અભિમાન ઉતારવા માટે થઈ ભગવાને માયા કરી. ભગવાન મનમાં વિચાર કરે, મારા 1001 નામ છે, એમાં મારું એક નામ છે ગર્વ ગંજન. કોઈને ગર્વ આવી જાય, કોઈને અભિમાન આવી જાય ને તો એનું અભિમાન ઉતારું. ભગવાને ગરુડનું અભિમાન ઉતાર્યું, લક્ષ્મીનું અભિમાન ઉતાર્યું, હે ભીમનું અભિમાન ઉતાર્યું. હનુમાન પૂંછડી આડી રાખીને ઉતારે. એ વાંદરા, આ પૂંછડી લઈ લે કે ભીમ કે તું લઈ લે, હું તો ગયડો થઈ ગયો કે મારી પૂંછડી તું આગી કરી લે કે ભીમથી પૂંછડી હેલી ને તલના દાણા જેટલી. એટલે ભગવાને છે ને બધાના અભિમાન ઉતાર્યા. લક્ષ્મીનું અભિમાન ઉતાર્યું, ગરુડનું અભિમાન ઉતાર્યું, હનુમાનજીનું અભિમાન ઉતાર્યું. કોઈને અભિમાન આવી જાય, ભગવાન અભિમાન ઉતાર્યો. એટલે ભગવાનનું નામ છે ગર્વગંજન. કોઈને ગર્વ આવે ને એના ગર્વ છે એ ભગવાન નાશ કરે છે. રાજાને એકદમ અભિમાન આવ્યું. ભગવાન કીધું આનું અભિમાન નહીં ઉતારું ને તો આ મને કોઈ દિવસ માનશે નહીં, મારું વ્રત પણ કરશે નહીં, મારો પ્રસાદ પણ કોઈ દિવસ લેશે નહીં. એટલે ભગવાને માયા કરી. ભગવાનને એવી માયા છે ને, આ માયામાંથી કોઈ પાર નથી ઉતરતો. એવી અટપટી ભગવાનની માયા છે. આપણે બધા ભગવાનને વચન આપીને આવ્યા છીએ. જ્યારે માના ગર્ભમાં ઊંધા માથે લટકતા હોય ને આપણે, નર્ક જ છે. ભગવાન જેમ સમુદ્રમાં, ક્ષીરસાગરમાં પોતે એકલા શેષ નારાયણ ઉપર પોઢે છે, એવી રીતના જ આપણે પણ પાણીની અંદર નારાયણની જેમ જ, આ ભગવાન નારાયણનું જ આપણે સ્વરૂપ છે બધા, તો નારાયણની જેમ જ આપણે પણ અંદર માના ગર્ભમાં હોઈએ છીએ. ત્યારે ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન, તું આ નરકમાંથી અમને છોડાવ, અમે તારું ભજન કરશું, અમે તારું કીર્તન કરશું, અમે તારા નામ લેશું. ભગવાન વચન માંગે છે અને જ્યારે આપણે ભગવાનને વચન આપીએ છીએ ને ત્યારે ભગવાન આપણને જન્મ આપે છે. એક દિવસ બન્યું એવું, એક ભાઈ છે ને એવી રીતના ભગવાનને વચન આપી અને જન્મ લીધો ને એટલે 5 વર્ષના થયા એટલે ભગવાન આવ્યા કે તે મને વચન આપ્યું કે હું તમારું ભજન કરીશ, હવે ક્યારે કરીશ ભજન? 5 વર્ષ થઈ ગયો, મારે તો તમારું ભજન કરવું હતું, હવે માવતરે મને એક નિશાળમાં બેહાડી દીધો, હવે મારે કેમ ભજન કરવું? હવે હું ભણી લઈશ ને પછી કરીશ, 25 વર્ષ થાય ને ત્યારે તમારું ભજન કરી શકીએ. એટલે ભગવાન કહે છે કઈ વાંધો નહીં. આ વ્યક્તિ છે 25 વર્ષનો થયો. ભગવાન પાછા આવ્યા, હવે તું 25 વર્ષનો થઈ ગયો હતો, હવે તો તું મારું ભજન કર, ક્યારે કરી શકીએ? હવે માવતરે મને પરણાવી દીધો કે મારે તમારું ભજન કરવું હતું, હવે માવતરે મને પરણાવી દીધો, હવે તો મારે એક જવાબદારી આવી ગઈ બધી. હવે હું કે અત્યારે હવે તમે કામ કરો, 25 ગયા ને હજી બીજા 25 જવા દો, વનમાં આવીશ ને ત્યારે. ભગવાન કે કઈ વાંધો નહીં. આ વ્યક્તિ છે 51મા વર્ષમાં આવ્યા, પ્રવેશ થયા, 3 બાળકો થયા, 3 દીકરા, 3 દીકરાની ઘરે પાછી 3 વહુ. બરાબર. ભગવાન આવ્યા 51મા વર્ષે કે ભાઈ હવે તો તું મારું ભજન કર, તું 51મું વર્ષ તને બેસી ગયું, તારા ઘરે 3 દીકરા, એની વહુઓ, મારે ત્યાં કે તમારું ભજન કરવું તું, હવે જો કે આ મારે કે સંસારમાં પડી ગયું, 3 દીકરા, 3 દીકરાની વહુ, મને બધું ચિંતા, મારે બજારમાં લેવા જવું પડે, મારા પોતરા, હવે જે આ બધા મારા દીકરાને વહુને કામમાં હોય એટલે પોતરાને મારે રમાડવા પડે, એને નિશાળે મોકલવા મૂકવા જવા પડે, તેડવા જવા પડે. એટલે ભગવાન હવે તો કે મને સમય ના મળે. ભગવાન કીધું તારે મારા નામ લેવા હોય તો લેજે, નકર તને ઠીક લાગે એમ કરી ગયો. એમ કરી ભગવાન વયા ગયા. આ બાજુ શું બન્યું કે દીકરા બધા નોખા થયા, બધાના ભાગ પડ્યા. ભાગ પડ્યા ને એટલે માવતરના ભાગ પડે ને. પછી એટલે માવતરના ભાગ પડ્યા એટલે મોટો છે ને એ કહે કે શિયાળાના 4 મહિના છે ને મારી ભેગા. તો નાનો કહે કે ઉનાળાના 4 મહિના છે ને એ મારી ભેગા. તો વચલો કહે ચોમાસામાં હું ના રાખું, આ ચોમાસામાં આટા મારે ને કે પછી લપટે ને પડે ને તો મારે કે દવાખાને લઈ જવા, મારે કે ખર્ચા ચાલુ રહે. એટલે નાનો અને વચલો બે બાઈ જાય. ઓલો કે હું ચોમાસામાં ના રાખું, ઓલો કે હું ચોમાસામાં ના રાખું. એટલે બન્યું એવું પછી ગામમાં પંચ નિયમો,
આવતા રહ્યો ભારતી બેન, અહીંયા આવતા રહ્યો.
5 જણાને ગામમાં બોલાવ્યા. 5 જણાને બોલાવીને બધી વાત કરી, ભાઈ અમે બધા મિલકતનો ભાગ પાડ્યો, માવતર છે એના અમે આવી રીતના ભાગ પાડ્યા. મોટો કે 4 મહિના હું રાખીશ, એટલે મોટા 4 મહિના નક્કી કર્યા. એટલે શિયાળાના 4 મહિના છે એ તાર મોટો રાખશે, પણ આ ઉનાળાના છે ને 4 મહિના ઓલો ઝીણકો કે હું રાખીશ ને વચલો કે હું રાખીશ, ચોમાસામાં કોઈ રાખવા તૈયાર નથી. તો ગામ તમે કંઈક નક્કી કરો, પંચ તમે નક્કી કરો, એક કામ કરો. એ કે પંચ કે ભાઈ આ બેને વાંધો છે ને, એ કે હા બેને વાંધો છે. ભાઈ વચલા તું કે તારા બાપાને બે હાથ પકડ, ઝીણકાને કે તારા બાપાને તું પગ પકડ, બાપાને ઉદારો એ કે તો છતો પડે ને એ કે તો એ કે વચલા ભેગા, આમ ભઠ્ઠો પડે ને તો એ કે ઝીણકા ભેગા એ કે. એટલે બાપાને પછી ઉડાઈ રાવ. બાપાએ કીધું હે રામ, એ કે હવે ભગવાન કે હવે શું છે, હવે તું કે વનમાં આવી ગયો, તને કીધું નાનકડો તો ત્યારે તું મારા નામ લે લે લે. એટલે ખરેખર શાસ્ત્રમાં બતાવ્યું છે કે જ્યારે જુવાનીમાં ભક્તિ થાય ને પણ વૃદ્ધમાં ભક્તિ થતી નથી. હે, ગઢપણમાં છે ને ભક્તિ થતી નથી, ગઢમાં વણમાં ગોવિંદ ગવાતા નથી. હે, એટલે શાસ્ત્રમાં કીધું છે કે જો આપણા ઉલારા ના કરવા હોય, હે. તો